તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે સાળંગપુર. તો આપણે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળવાનું છે હમણાં સાળંગપુર. અને આ બધા અહીંયા કમ્પ્લીટ થઈને વાટ જોઈને બેઠા છે કે હવે ક્યારે જવાનું કે, અને બ્લોગ એ તો ઘણી કરી છે હવે. તો કે ત્યાંથી આપણે આવી ગયા છીએ હવે પેટ્રોલ ભરાવવા, કારણ કે સાળંગપુર જવું હોય તો પેટ્રોલ ભરાવવું તો પડશે ને, નકર પછી વચમાં હેરાન થવાના વારા આવું. સો ગાઈસ, આપણે પેટ્રોલ નખવીને નીકળી ગયા છીએ પાછા સાળંગપુર તરફ. અને ગાઈસ, આપણી ગાડીમાં અવાજ આવે એક નંબર, કારણ કે આપણે આવ્યા છીએ એર ફિલ્ટર બદલાવીને. તો હવે આપણે જઈએ સાળંગપુર. તો ગાઈસ, તો આપણે પૂગી ગયા છીએ વિછિયા. આ જો, અહીંયાથી હજી જવાનું હોય આગળ ઘણું.
40 કિલોમીટર આગળ.
ચાલી હજી. હા, પછી વાહ, હું તો આ તો.
આ છે અમારો સોરી ડેડમેન, ચુતિયા મેન. એ ચુતિયા,
તો આપણે અત્યારે વિછિયા પૂગી ગયા છીએ અને હવે આપણે પાછો કન્ટિન્યુ કરવી.
એ ચુતિયા, એ ચુતી, ચુતી, એ ચુતી, કેસા હો રહા હે?
છૂટીએ.
પાણીમાં કેમ થતું?
આપણે ગ્રાઉન્ડ પાસે હાલવા રેડી છે.
યા બોલતે બોલ. એ કાળો, પાણીમાં કેમ થતું તું?
પાણીમાં કેમ થતું હતું?
હા, પાણીમાં કેમ થતું?
પાણીમાં કેમ થતું હતું એમ
હા.
નથી ખબર?
<laughs>
અરે રે, તે તો આબરૂ ના કર્યા.
આવો, જાઓ જાઓ.
એ જાવ દો, હાલો, જાવ દો, હાલો. સો ગાઈઝ, તો આપણે અહીંયા પૂગી ગયા છીએ. ચા નાસ્તો કરો. ઓલા બધા આમ બેહી ગયા. અહીંયા વિમલ પાણી પીવે છે, આમ કરી નાખતો. અને અહીંયા અફજલ બધા ઊભા રહી ગયા અને આ બે બાઈક અહીંયા પડી છે. તો થોડુંક જાજા હાલત ટાઈટ થઈ ગયું લાગે એવું લાગે છે. ગરમ હવા આવે છે થોડી થોડી, પણ જાજો વાંધો નથી. આપણી ક્રાઉનને કાંઈ વાંધો જ નથી, આની કાંઈ ખબર નહીં. બાકી આપણે ક્રાઉન તો હજી નવી જ છે એટલે નહીં વાંધો આવે. તો અત્યારે ચા નાસ્તો કરીને હમણાં આગળ પાછા નીકળશું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
હવે 1 કલાક રસ્તો છે. આપણે ધીમે ધીમે આગળ તો 2 કલાક ફટાફટ આગળ તો 1 કલાક પહોંચ આવ, ધીમે આગળ 3 કલાક પહોંચ બાબા. હાકે હાકે હવે 3 કલાક 5.
બસ એ 3 કલાક પછી.
તો ગાઈઝ, આપણે ફાઇનલી સાળંગપુર પૂગી ગયા છીએ. આ બધા હોન્ડા પાર્કિંગ કરવા ગયા હતા આ બાજુ, તો એ હાલ્યા આવે અને અમે વાં ઊભા હતા અમે બે. સાળંગપુર પૂગી. આ તો પેલા વી આવ્યો હતો, એ રમાડતા હતા એ કે પાછળ થી ને આગળ થી પાછળ થી ને આગળ થી. સાચું કહેતા જ નતા કે એ ક્યાં હતા.
મારા કલેજા, તને કેવું તો પડે, મારો કલેજો ક્યાં પૂગ્યો.
એ આપણો ડાયલોગ થોડો હે, એ કઈ બીજા જ ડાયલોગ મારે છે. હવે એને શું કરવું? તો અહીંયા ઓલું મોટ ચોટીલાથી. ઓ વિમલ ક્યાં ગયો? મેં એ તો આમથી આવેલો હવે. એટલે ક્યાં ગયો તો?
હેન્ડલ મારવા.
લે અહીં હોન્ડા ને હેન્ડલ લોક મારવાનું ભૂલી ગયો.
મારું જરૂર છે.
ક્રાઉન ખોવાઈ ન જાય.
ગ્રાઉન્ડ ખવાય ન જાય.
આપણી ક્રાઉન ખોવાઈ ન જાય એટલે હેન્ડલ લોક મારવા પાછો ગયો.
તો ભાઈ
અને હું ઠેઠ અહીંયા વિયો આવ્યો તો મને ગોતતો હતો.
અડધી રાતે આવ્યા છે, મંદિર બંધ છે, કોઈ માણસ દેખાતું નથી, પબ્લિકનું રિએક્શન નહીં આવે.
હા, એ વાત સાચી.
નહીં અમારા ભાઈબંધ કોઈ લાઈન મારી શકે.
અહીંયા જો કોઈ છે જ નહીં, આખું ગાર્ડન ખાલી પડ્યું. અને જે જાજા ભાગી માણસ પોસ્ટ કરે છે એ અહીંયાના ફોટા. તો અત્યારે તો રાતમાં, રાતે તો પોસ્ટ થાય નહીં.
અને એ આપણે પોસ્ટ કરી શકશું નહીં, કઈ ફોટો પાડી એક સીવી નહીં હરકો.
આ નજારો જોવો ભાઈ, બધી બાજુ એવું જ છે. રાત છે એટલે જાજુ હરખું દેખાય તો નહીં, પણ તમે ખાલી જુઓ.
તો ગાઈસ આવો ને તો દિવસે જ આવજો, અડધી રાતે આવતા નહીં, કે અડધી રાતે તમારું કાંઈ ભેગું થવાનું છે નહીં. અમે તો આવતા આવે ગયા છીએ,
અડધી રાતે આવીશું તમારે જેમ પસ્તાવવું પડશે.
તમારે જેમ પસ્તાવવું પડશે, કેમ કે આને આ લીધે આવવું પડ્યું છે અમારે. એટલે અડધી રાતે નહીં આવવાનું ગાઈસ, આવવાનું તો દિવસે જ આવવાનું, કેમ કે આ દિવસે જ મજા આવે એવું છે. તો બધાને આ વિડીયો મોકલજો જેને ખબર ન હોય ને કે રાતે બંધ હોય.
હા, રાતે બંધ હોય. અત્યારે અહીંયા આવ્યા પછી એમને ખબર પડી કે રાતે બંધ હોય. 100 કિલોમીટર કાપીને આવ્યા. શું કહેવા માંગે છે?
કઈ કહેવાય જેવું નથી. હવે શું કરવું અહીં આવીને એમ થાય.
પણ આ નજારો મસ્ત છે જો. તો ગાઈસ, અહીંયા તો સવારે વહેલા 5 વાગે મંદિર ખુલે. તો અત્યારે આપણે જવાનું છે એક બીજી જગ્યાએ. તો વિમલના ભાઈએ કીધું કે અહીંથી 12 કિલોમીટર થાય, એક બીજી જગ્યા છે, ત્યાં આવું જ લોકેશન છે.
ત્યાં પણ શ્રી રામનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે, આવી રીતના મૂર્તિ છે મસ્તીની મોટી મોટી. ત્યાં જઈને સવારે પછી અહીંયા પાછા આવશું, ખુલે પછી
હા, અહીંથી ત્યાં જઈશું, ત્યાંથી પાછા આવશું તો સવાર પડી જાય અને અહીંયા દર્શન થઈ જાય, ન્યાય દર્શન થઈ જાય છે અને પછી પાછા નીકળશું ઘર તરફ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
બનાવી. અને આ એટલે
તો ગાઈસ, અત્યારે અમે બધા ઉઠી ગયા, પણ આ એક બે જણાને ઉઠાડવામાં થોડુંક કેવડાવે. જોજો એ કેમ ઉઠાડે. ઉઠાડ દો.
આને ઉપાડો તમે.
ગુડ મોર્નિંગ.
હાલ લે, આને ઉપાડો, ડાયરેક્ટ ઉપર લીજો.
चलो इसको उठाते हैं गाइस।
ડાયરેક્ટ ઉપર લીજો.
Good morning.
Good morning.
Good morning. ऐसे उठाते।
હમણાં પાછા મળી.
તો બહાર લીધા, દર્શન કરી લીધા. હવે જવી છીએ બીજા મંદિર, મોટા મંદિર, એટલે મોટા બીજા મંદિર. તો બ્લોગમાં બનાવી રહેજો. હવે સવારે પડી ગયા એમના બ્લોગમાં. રાતે કેમ કે ભેગું નથી કે પગે દર્શન કરવાનું, એટલે સવારે પડી ગયા એમને. તો કીધું સવારમાં જ જઈશું, એટલે આઈને હોઈ ગયા હતા. તો હવે જ આવી જાય છે ને તાજમહેલ જેવું.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ નાસ્તો.
સૌ તો ભગત કોને કે આને સૌ તો ભગત.
લાલા, તને કેમ ઓલું થઈ ગયું હે? ઓલું થઈ ગયું હે?
મેં કઈ જોયું નથી ભાઈ, હું મારું ધ્યાન જો વાંકણે છે.
એટલે પણ આપ છે, શાંતિ રાખ ને. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવાને. હવે અહીંથી નાસ્તો કરીને ડાયરેક્ટ ચોટીલા.
ના ના, એ ડાયરેક્ટ આ બાજુ કોણ કહું, આ બાજુ કોણ કહું, માવો ખાતા નહીં.
તો હા, એ તો ભૂલાઈ ગયું લ્યો. એટલે મારે આમ કરે.
ગાય હવે ગાય નાસ્તો કરી લીધો. હવે ગાય ઘર ભેગા હવે ક્યાં આગળ ચા પાણી પીવા કંઈક બીજે ઊભા રહ્યું.
ગાય હવે નીકળી ગયા સાળંગપુરના રેતે. હવે ભાઈ ચોટીલા અહીંયા કઈ આ તો મોટો જાય. હું આમ આમ કામ ગયો, હું આમ ગયો, આમ ગયો. બાબા કી કૃપા કી જય, બાબા કી કૃપા કી જો હે. હા,
તો કઈ અત્યારે પાળિયાદ પૂજ્યા હતા અને રસ્તો ભૂલી ગયા હતા, તો હવે અહીંયા ઊભા હતા તો ગૂગલ મેપમાં જોયું ને હવે રસ્તો મળી ગયો. તો હવે આપણે પાછું જઈશું ચોટીલા ને હવે આપણે હાક છે હોન્ડા વિમલ.
એટલે ઊભો તો થા પણ.
એ વિમલ હોન્ડા હાકીશ ને?
अब मेरी बात मेरा जटिया देखो,
હું હાંકતો તો એના વાળ એવા થઈ ગયા, તો હવે તો એનો વારો, મારે તો રિંગ પહેરેલી નહીં વાંધો આવે. હું
કોઈ બાત નહીં, ઘર જાકે હરખું કરી લેંગે. એટલે આ હિન્દીમાં ક્યાં આવે? આ Gujarati blog એ ખબર નથી પડતી.
Hello guys, welcome to my new blog.
Gujarati blog છે ને તું હિન્દી બોલે છે.
તમારા બ્લોગમાં એટલે તમારા અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ગુડ મોર્નિંગ ગોકુલધામ.
આયા હોય તો લેતા જાજો, લાઈક દેતા જાજો.
આ જાટું જોતો લેતા જજે, મફતમાં જ આપવાનું,
હા ભાઈ ફ્રી ઝૂમ કરીને જોઈ લ્યો, નો જોવો
મારી ઓકાત છે બારે બેટા.
ઝૂમ કરીને જો.
क्योंकि इसकी कोई औकात ही नहीं है.
તો ગાઈસ હમણે આપણે આગળ જઈને પછી તમે ક્યાંક ઊભા રહેવી તો મળવી.
પહોંચી ગયા તો ભાઈ, વચમાં આવી ગઈ રેલી. આવતા આવતા રેલીમાં આવી ગયા. તો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
7 8 9 વાગે.
આ ટોળું આવી ગયું. હે લે અહીંયા આ ઘૂંસુને પેલા લાઈક કરી નાખી.
હા, કલાકમાં તો ચોટીલા પહોંચી ગઈ. Hello guys.
તો મળી આવવાના બીજા વિડીયો. વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
100 કિલોમીટર 2 કલાક થાય. નો કરતા.